નમસ્કાર મિત્રો, મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં તમારું મિત્રો સ્વાગત છે. સૌ પ્રથમ તો આપ સૌને મિત્રો રામ રામ. મિત્રો, આજે આપણે ટોપ 5-6 એવા સમાચાર વિશે વાત કરવાના છે. જો તમે ગુજરાતના હોય તો આ મિત્રો તમારા માટે ખૂબ જ સંપૂર્ણ પ્રત્યે જાણકારી જેવા છે. મિત્રો, સૌથી પહેલાં સમાચારની મિત્રો વાત કરીએ આપણે તો ખેડૂતો માટે મિત્રો મોટી જાહેરાત કરેલી છે. કૃષિ મંત્રાલય યોજનાએ ખેડૂતોને વગર વ્યાજે મિત્રો 3 લાખ સુધીની લોન આપી શકે તેવી જાહેરાત કરી છે. મિત્રો, પશુ કિસાન ક્રેડિટ કાર્ડની વાત કરીએ આપણે તો ગાય ભેંસ ખરીદવા માટે હવે આપણને મિત્રો 5 લાખ સુધીની જે લોન છે એ મળશે. તેમાં વ્યાજની આપણે વાત કરીએ તો 7% વાર્ષિક વ્યાજ આવશે. આ 2 લાખ સુધીની લોન પર 3% પ્રોત્સાહન છે અને ઝડપી જો આપણે વ્યાજની ચૂકવણી કરીએ, જે લોનની ચૂકવણી કરીએ આપણને તો 4% વ્યાજે આપણને તાત્કાલિક લોન જે છે એ હવે મિત્રો મળી શકે છે. હવામાન મિત્રો ઉપર એક મોટી આગાહી છે. ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે તોફાની વરસાદની શક્યતા છે, જ્યાં 7થી 9 જૂન દરમિયાન અંધારિયો વરસાદ અને 10 જૂન પછી આપણને ચોમાસું જે છે એ ગુજરાતમાં પ્રવેશ થતું જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રેશનકાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર છે. દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય પ્લસ મફત અનાજ હવે ગરીબોને મળશે. આ જે સહાય છે, જે યોજનાઓ છે તે ગરીબ પરિવારો માટે ખૂબ જ યોજના લાભદાયક મળે છે. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું મિત્રો તો ટ્રેક્ટર સહાય યોજના છે. 40 પીટીઓ હોર્સ પાવર સુધીનું જો ટ્રેક્ટર તમે લેતા હોય તો ત્યાં 25% અથવા 45,000 રૂપિયા એટલે કે 45,000 રૂપિયાની આપણને મિત્રો સહાય જે છે એ હવે આપણને મળશે. અને 40થી ને 60 હોર્સ પાવરનું જો તમે ટ્રેક્ટર લેતા હોય તો 25% અથવા 1 લાખ રૂપિયાની સહાય જે છે એ હવે આપણને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ખરીફ પાકના માટે ટેકાના જે ભાવ છે મિત્રો એ આવી ગયા છે. 2025 અને 26 માટે ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર ગત વર્ષથી આપણને જોવા મળશે, જ્યાં મગફળી, કપાસ, ડાંગ, જુવાર, બાજરી, રાગી આ બધા આપણને પાક જે છે એ જોવા મળશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો દેવા માફી ઉપર એક મુખ્ય સમાચાર છે. ખેડૂતોને દેવા માફીની ગુજરાતની અંદર માંગ થાય છે અને આ માંગ મિત્રો ઘણા બધા વર્ષોથી થાય છે. બીજા રાજ્યોમાં મિત્રો થાય છે દેવા માફી, તો ગુજરાતમાં પણ થવી જોઈએ કે ના થવી જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજના સમાચારમાં મિત્રો એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.